અમેરિકા સ્થિત વાધર ફેમિલી ફાઉન્ડેશનના આર્થિક સહયોગથી અને એચ જે દોશી હોસ્પિટલના સહયોગથી 15, 16 અને 17 જાન્યુઆરીના રોજ વિનામૂલ્યે નિદાન સારવાર કેમ્પ તથા સર્જરી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. 5 વૈશાલીનગર, રૈયા રોડ ખાતે આવેલ જસપ્રેમ ધીર સંકુલમાં ત્રીજા માળે કાર્યરત શિવકુંવરબેન બચુભાઈ દોશી મેડિકલ સેન્ટર ખાતે આ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આંખની બીમારી, general surgery, pain management, general medicine, હાડકાના રોગો, ઈએનટી, ગાયનેક વગેરે જેવા રોગોમાં રાજકોટવાસીઓને આગામી 3 દિવસ નિઃશુલ્ક સારવાર મળી શકશે, જેના માટે અમેરિકાથી પણ નિષ્ણાંત ડોક્ટરો ઉપસ્થિત રહ્યા છે તથા ખૂબ મોટી સંખ્યામાં આ કેમ્પનો લાભ દર્દીઓ લઈ રહ્યા છે.
ડૉક્ટર ચંદ્રવદન વનમાલી, અજમેરા. હું શિવકુંવરબેન બચુભાઈ દોશી મેડિકલ સેન્ટરની અંદર ફૂલ ટાઈમ ફિઝિશિયન તરીકે કામ કરું છું. અમારા સેન્ટરમાં પૂજ્ય ધીરેન્દ્ર મુનિની કૃપાથી અને મહેશભાઈ વાધર અને એમના ફેમિલીના ડોનેશનથી તારીખ 15, 16 અને 17ના રોજ એક કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં અમને મુખ્યત્વે એચ જે દોશી હોસ્પિટલનો સહયોગ મળેલો છે, ડૉક્ટર ધર્મેશ શાહનો સહયોગ મળેલો છે. આ ઉપરાંત અમેરિકાથી 6 ડૉક્ટરોની ટીમ ડૉક્ટર નીતિન શાહની લીડરશીપ સાથે આવેલી છે. એ લોકોના સહકારથી અમે 15, 16, 17 3 દિવસના રોજ એક આ કેમ્પનું આયોજન કર્યું છે, જેની અંદર તમામ પ્રકારના દર્દો, મેડિસિન, ઓપ્થેલ્મો, આંખના, નાક કાન ગળાના, જનરલ સર્જરીના, આંખના તમામ રોગોની નિદાન સારવાર સંપૂર્ણપણે ફ્રી કરવામાં આવેલી છે અને આ બધા માટે આર્થિક સહયોગ અમને વાધર ફેમિલી તરફથી મળેલો છે. તો ખાસ હું વાધર ફેમિલીનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે તેમના સહયોગ વગર આ બધું શક્ય બનેલું નથી. આ ઉપરાંત અમેરિકાથી આવેલા ડૉક્ટર નીતિન શાહની ટીમનો પણ અમે ખાસ આભાર માનીએ છીએ. આ ઉપરાંત એચ જે દોશી હોસ્પિટલના મેનેજમેન્ટનો, જ્યાં તમામ પ્રકારની સર્જરી રાખવામાં આવી છે, એનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
જય જિનેન્દ્ર, પ્રણામ, જય પ્રભુ. મારું નામ મહેશ વાધર છે. હું લોસ એન્જલસ યુએસએથી આવું છું અને જૈનાનો હું પાસ્ટ પ્રેસિડેન્ટ છું અને અત્યારે currently I am also trustee for Shrimad Rajchandra Mission Dharampur USA. આ જે કાર્ય થઈ રહ્યું છે એ બે કારણ રીતે થાય છે. એક, માણસને ઊંચ નીચ અને ખરાબ ટાઈમ બી આવે છે. મારો એવો એક ટાઈમ હતો જ્યારે મને મેડિકલ સિચ્યુએશનમાં મને કોઈ મદદ કરવા માટે તૈયાર નહોતું અને ત્યારે મેં વિચાર કર્યો હતો કે જ્યારે મારામાં શક્તિ આવશે ત્યારે હું આ કાર્ય પૂરું કરીશ. અને બીજું, ધર્મગુરુ, જ્ઞાનીઓ અને સંતોના આશીર્વાદ અને પ્રેરણા, જેમ કે આપકા ધીરજ મુનિ છે આપણા અને રાકેશજી, અમારા ગુરુદેવ રાકેશજી, આ લોકોની પ્રેરણાથી અમે આ બધું કામ કરી રહ્યા છીએ. અને બીજું મારે ખાસ એ કહેવું છે કે જે દોશીએ હોસ્પિટલે જે અહીંયા સહાય આપી છે એ લોકોનો ખૂબ ખૂબ આભાર. એ લોકોના જેટલા બધા મેડિકલ પ્રોફેશનલ્સ છે એ લોકોએ આમાં સહાયતા આપી છે, એ લોકોનો અમે કોટી કોટી વંદનથી અમે એનું અનુમોદન કરીએ છીએ. બીજા જે ડૉક્ટરો અમેરિકાથી આવ્યા છે, 6 ડૉક્ટરો જે નીતિનભાઈ, ડૉક્ટર નીતિન શાહની લીડરશીપથી આવેલા છે, એ લોકોનો બી હું ખૂબ ખૂબ અનુમોદના કરું છું. અહીંયા જે આ ધીરજ મુનિનો હોસ્પિટલ અને આ પાસરો છે, એમાં જે ડૉક્ટરો, ડૉક્ટર સંજયભાઈ, જયશ્રીબેન અને ડૉક્ટર અજમેરા અને એમના સ્ટાફે એટલી બધી મહેનત કરી છે અને જે કંઈ એ લોકોની મહેનત છે એને હું કોટી કોટી વંદન કરું છું. આ ખરેખર ખરેખર આપણે જો 4, 5, 6 હજાર અને એ લોકોને મેં એટલું કહ્યું છે કે જેટલા દર્દીઓ આવે આપણે એ લોકોને બધાને સહાયતા આપવી છે. ધન્યવાદ. Thank you.
જય જિનેન્દ્ર એન્ડ નમસ્તે. હું ડૉક્ટર નીતિન શાહ, સીસી સુંઘાડવાવાળો ડૉક્ટર છું. બરોડાથી ભણીને હવે અમેરિકા રહું છું અને છેલ્લા 32 વર્ષથી અમે જુદા જુદા દેશોમાં સેવા આપવાનું કામ કરીએ છીએ. અને હું અનેકાંત કમ્યુનિટી સેન્ટર અને અપરિગ્રહ ફાઉન્ડેશન, એ બંને ત્યાં નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન્સ અમેરિકામાં છે, એનો ફાઉન્ડિંગ પ્રેસિડેન્ટ છું. અહીંયા આગળ અમને રાજકોટ લાવવા માટે વાદર ફેમિલીએ રિક્વેસ્ટ કરી અને હેલ્પ કરી અને અહીંયા આગળ ડૉક્ટર સંજયભાઈ, ડૉક્ટર અજમેરા અને એચ એ દોશીના નેતૃત્વ હેઠળ અમે કામ કરીશું 3 દિવસ. જુદા જુદા અમારી સાથે આવેલા ડૉક્ટરો છે doctor Vijaybhai Sud, internal medicine, doctor Bipinbhai Solanki, general surgeon, doctor Kavitaben Khajuria, psychiatrist એટલે mental health specialist, doctor Nitinbhai Dhamija એ એનેસ્થિઝિયોલોજિસ્ટ અને પેઇન મેનેજમેન્ટના ડૉક્ટર છે અને સાથે બીજા 5 જણા વોલન્ટિયર્સ છે, રોહક વોરા, પ્રતિમા સોલંકી, કિન્ના ગાંધી, દીપકભાઈ પટેલ અને સાધનાબેન પટેલ. આ જે વોલન્ટિયર્સ છે ખાસ એ લોકો અમે બે મશીન અને એક ત્રીજું આજે આવશે તો ત્રણ મશીનથી ચશ્માના નંબર છે કે નહીં એ ચકાસણી જુદા જુદા વિસ્તારમાં અહીંયા જ્યાં બી અહીંયા આગળથી અરેન્જ કરવામાં આવ્યું છે ત્યાં આગળ જઈ અને જોવાના છીએ અને સાથે સાથે જેને ચશ્માની જરૂર હશે એ લોકોને ચશ્મા પણ આપવાના છીએ. અને મોતિયા માટેની સર્જરી અને બીજી આંખ, કાન, ગળા અને જનરલ સર્જરીની વ્યવસ્થા કરવામાં આવી છે. અમે અહીંયાના બધા જ કાર્યકર્તાઓના જે ઉત્સાહ અને સહયોગ જોઈને ઘણો જ આનંદ થયો છે અને અમે આશા રાખીએ છીએ કે લોકો અમારા પર વિશ્વાસ મૂકી આ સેવાનો લાભ લે. આ 3 દિવસમાં અમારાથી રોજના 1500થી 2000 બાળકો તથા યુવાન અને ઘણા બધી જ ઉંમરના લોકોના ચશ્મા માટે અમારાથી ચેક કરી શકાશે. અમે બહુ સિમ્પલ મશીન વાપરીએ છીએ, જેનાથી એક મિનિટની અંદર ખબર પડી જાય ચશ્માની જરૂર છે કે નહીં. એટલે આ અમારું સૌથી વધારે લોકોને મદદ થાય એ જાતનું કાર્ય. અને એના ઉપરાંત અમે મેડિકલ ડૉક્ટર છે, જનરલ સર્જન છે અને સાયકિયાટ્રિસ્ટ છે અને પેઇન મેનેજમેન્ટ, એટલે આ ચાર જુદા જુદા વિભાગોમાં અમે જેટલા રોજ પેશન્ટો આવશે એ બધાને જોવાની અમારી તૈયારી છે. અને એની સાથે સાથે આપણે ડૉક્ટર ધર્મેશભાઈની મદદથી મોતિયાના ઓપરેશનો અત્યારે એવું છે અમને કે 50 ઉપર તો છે જ 3 દિવસમાં કરવાના, અને બીજા આંખ, કાન, ગળાના અને જનરલ સર્જરીના 5થી 7 ઓપરેશનો અત્યારે નક્કી થયા છે અને 2 દિવસમાં જો મરીજો બીજા આવશે તો એનું પણ છેલ્લે દિવસે આપણે કરવાનો પ્રયત્ન કરીશું. એટલે બાકીના બધા વિભાગના નંબર્સમાં તો એ લોકો જે રીતે આવે એના ઉપર છે, પણ આ શિશુ મંદિરો 3માં જવાના છીએ. આજે એક ફેક્ટરીમાં 1000 માણસો છે ત્યાં જવાના છીએ. એટલે આ બધાને આંખ ચેક કરવાનું તો ચોક્કસ અમને લાગે છે કે 3થી 4 હજારનો આંકડો 3 દિવસમાં થવો જોઈએ અને બાકીના બધા પણ 500, 1000 જેવા થઈ શકે એવું અમે માનીએ છીએ. અને લોકો ઉપર છે, જાહેરાતો તો સારી કરવામાં આવી છે, કેટલા લોકો આવે એ પ્રમાણે અમે તો અહીંયા છીએ અને જેટલા લોકો વધારે લાભ લેશે એનો અમને આનંદ થશે. ધન્યવાદ.